ત્યાં પેલા ચાખી.
જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રામનવમી એટલે કે શ્રીરામનો જન્મદિવસ શા માટે તે અગત્યનો છે, રામનવમીનું મહત્ત્વ શું છે અને શ્રીરામ રામનવમી વ્રત અને સાથે સાથે એનું કયું મહાત્મ્ય છે, તો એ વિશેની એક ઝાંખી આપણે આ વિડીયો થકી કરીશું. અગસ્ત્ય સંહિતા અનુસાર ચૈત્ર સુદ પક્ષની નવમી તિથિએ પુનર્વસુ નક્ષત્ર કર્ક લગ્નમાં જ્યારે સૂર્ય અન્ય પાંચ ગ્રહોની શુભ દ્રષ્ટિ સાથે મેષ રાશિ પર વિરાજમાન હતા ત્યારે ભગવાન શ્રી રામનો જન્મ કૌશલ્યાની કુખે થયો હતો. રઘુકુળ શિરોમણી મહારાજ દશરથ તથા મહારાણી કૌશલ્યાને ત્યાં બ્રહ્માંડ નાયક અખિલેશ સાક્ષાત ભગવાન વિષ્ણુએ પુત્ર રૂપમાં જન્મ લીધો હતો. શ્રી રામનો જન્મદિવસ બપોરે બાર વાગ્યે થયો હતો. સૌંદર્ય નિકેતન, શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલ ચતુર્ભુજધારી શ્રીરામ પ્રગટ થયા ત્યારે માતા કૌશલ્યાને વિસ્મય થયું. રામનું સૌંદર્ય તથા તેજ જોવા છતાં પણ તેમની આંખો તૃપ્ત થતી નહોતી. દેવલોક પણ અવધમાં ઉજવાઈ રહેલા શ્રીરામ જન્મોત્સવની આગળ ઝાંખો લાગી રહ્યો હતો. શ્રીરામનો જન્મ અસુરોનો સંહાર કરવા માટે થયો હતો. તેઓના માતા તેઓ માતા પિતાના આજ્ઞાકારી પુત્ર હતા. અયોધ્યાના રાજકુમાર હોવા છતાં પણ માત્ર પોતાના પિતાના વચનને પૂરું કરવા માટે રાજ્યનો ત્યાગ કરીને ચૌદ વર્ષ સુધી પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે વનવાસ ભોગવ્યો હતો. શ્રીરામ ઉત્તમ પુત્ર, ભાઈ, પતિ, પિતા, મિત્ર અને રાજા હતા. રાક્ષસરાજ રાવણનો વધ કરીને તેમણે સમગ્ર સંસારને ભયમુક્ત કર્યો હતો. તો ચાલો જાણીએ રામનવમીનું મહત્વ. રામનવમીનો તહેવાર ઘણો મહત્વપૂર્ણ છે. આ પર્વની સાથે જ માતા દુર્ગાની નવરાત્રિનું સમાપન જોડાયેલું છે. ભગવાન શ્રીરામે પણ માતા દુર્ગાની પૂજા અને આરાધના કરી હતી. તેમના દ્વારા કરવામાં આવેલી શક્તિ પૂજા એ જ તેમને યુદ્ધમાં વિજય અપાવ્યો હતો. એવું કહેવાય છે કે રામનવમીના દિવસે ગોસ્વામી તુલસીદાસજીએ રામચરિત માનસની રચનાનો આરંભ કર્યો હતો. રામનવમીના દિવસે જે વ્યક્તિ આખો દિવસ ઉપવાસ રાખી ભગવાન શ્રીરામની પૂજા કરે છે તથા પોતાના સામર્થ્ય અનુસાર દાન પુણ્ય કરે છે તે અનેક જન્મોમાં પાપોમાંથી મુક્ત થઈ જાય છે. રામનવમીના દિવસે પ્રાતઃકાળે ઉઠીને ઘરની સાફ સફાઈ કરી ગંગાજળ છાંટીને શુદ્ધ કરી લેવું. ત્યારબાદ સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. ત્યારબાદ લાકડાના એક ચોરસ ટુકડા પર સાથીઓ બનાવી ગંગાજળથી ભરેલો લોટો રાખવો અને તેમાં ચાંદીની વીંટી કે કોઈ વસ્તુ સામગ્રીનો ઉપયોગ કરી શ્રીરામનું પૂજન કર્યા પછી આરતી કરવી. રામનવમીનું વ્રત કરવાથી વ્યક્તિના જ્ઞાનમાં વૃદ્ધિ થાય છે, તેને ધીરજ વધે છે. આ સિવાય ઉપાસકના વિચાર, શક્તિ, બુદ્ધિ, શ્રદ્ધા, ભક્તિ અને પવિત્રતામાં પણ વધારો થાય છે. રામનવમીના વ્રત વિશે એવું કહેવાય છે કે આ વ્રતને નિષ્કામ ભાવથી આજીવન કરવામાં આવે તો સમસ્ત પાપોમાંથી મુક્તિ અને વૈકુંઠમાં સ્થાન મળે છે.
રામનવમીનું પર્વ દેશભરમાં ભક્તિભાવ અને ધૂમધામથી ઉજવવામાં આવે છે, પરંતુ રામ જન્મભૂમિ અયોધ્યામાં રામનવમીના પર્વે માહોલ અલગ હોય છે. આ દિવસે અયોધ્યામાં મેળો ભરાય છે. દેશના ખૂણે ખૂણામાં આવેલા શ્રદ્ધાળુઓ આ મેળામાં પહોંચે છે. લાખો શ્રદ્ધાળુઓ અયોધ્યાના સરયુ નદીના તટે પ્રાતઃકાળે સ્નાન કરી મંદિરોમાં પૂજન અર્ચન કરે છે. અયોધ્યાના પ્રસિદ્ધ કૌશલ્યા ભવન મંદિરમાં વિશેષ આયોજન થાય છે. અયોધ્યાના મુખ્ય ઐતિહાસિક સ્થળોમાં શ્રીરામ જન્મભૂમિ સિવાય કૌશલ્યા ભવન, કનક ભવન, કૈકેયી ભવન, કોપ ભવન તથા શ્રીરામના રાજ્યાભિષેકનું સ્થળ રત્ન સિંહાસન દર્શનીય છે. તો આપ સૌને આ રામનવમી પર્વની શુભેચ્છાઓ.